હવે આપણે હમણાં 2-3 દી પહેલાં એક ઓડિયો નાખ્યો હતો. એમાં આપણે એક ભાઈએ જે પ્રેમ લગ્ન કર્યા હતા અને એ દીકરીને એના સંબંધીઓ લઈ ગયા અને હવે એનો ફોન 2 દિવસથી આવે છે કે તમે મને યુટ્યુબમાં મારો રેકોર્ડિંગ વાયરલ કર્યું છે અને મારા જીવનું જોખમ વધી ગયું છે ને આ છે ને તે છે ને ફલાણું. એ તો હું રેકોર્ડિંગ મૂકું છું એટલે તમે બધા સાંભળી જ લેજો. મેં એને કીધું કે જો ભાઈ ફાટતી હોય ને તો પ્રેમ જ ન કરાય. આપણે પહેલાં વિચારી લેવાય કે આપણે કેની દીકરીને પ્રેમ કરીએ છીએ અને પછી શું થાય બધું વિચારીને કરાય. પછી ભાગું તો મારી ભોમકા લાજે ને ઊભો રહો તો મારી ગાયન ફાટે, એવું ન કરાય. એની હારે જે વાત થઈ છે એ મૂકું છું અને એની જે કંઈ બીજા લોકોએ મને ફોન કર્યા છે કે ભાઈ ભાઈને રેકોર્ડિંગ ડિલીટ કરી નાખો ને આ તે, એમાં એક વકીલ સાહેબ કોઈ છે એનું રેકોર્ડિંગ એ મૂકું છું અને ઓલું ડિલીટ કરવા માટે તેને મૂકું છું, કેમ કે મેં તો એને પહેલાં ના જ પાડી હતી અને પછી એને કીધું તું એ કાઢીશ ને તો આ મૂકીશ, કેમ કે લોકોને ખબર પડે ને કાલે વારે એમ કે આણે ઓલી સમાજના દીકરી હતી અને રેકોર્ડિંગ મૂક્યું હતું એટલે આને કોઈ અડી ગયું છે, એટલે આપણે એવી કોઈ બીક છે નહીં. પણ આ તો એની ફાટીને ગળામાં આવી છે, પ્રેમ થતા થઈ ગયો છે, હવે પછી છડી પીળી થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. એટલે હું તો ભાઈ બધાને કહીશ કે પ્રેમ કરતાં પહેલાં 10 વાર વિચારજો. પછી મને આમ કીધું ને મારું ઓલું થયું ને ફલાણું થયું ને મને ફાટે છે ને મને મારે છે ને મને, એના કરતાં સાની મને ભણવામાં ધ્યાન દેવાય અને ઘરે રહેવાય. સાંભળો. હાલો.
હલો, Chavda સાહેબ બોલો.
હાજી.
અરે સાહેબ, તમે મારું રેકોર્ડિંગ વાયરલ કરી દીધું, મારા જીવનું જોખમ વધી ગયું. આખું ગામ આ મારા ઉપર ચડી બેઠું, દરબારના હે બધા.
બસ ભી પડી ગઈ, ભી પડી ગઈ.
હે? અરે ભીડ શું કોઈ?
તો ન પ્રેમ કરાય ને મારા વાલા.
અરે એમ નથી, પૂછાય તો ખરી ને, રેકોર્ડિંગ થોડું યાર સાહેબ વાયરલ કરવાનું.
હે, પણ તો પ્રેમ જ ન કરાય ભાઈ.
અરે પ્રેમની વાત નથી, અરે એમ વાયરલ તમારે પ્રૂફ જોતું હોય.
હે, એ વાયરલ કર્યું ત્યારે જ ખબર પડે ને કે આ જાતિવાદ કેવો થાય છે ઈ. હે,
એ બધું તો બરોબર, હવે આ બધા પાછળ પડી ગયા એનું શું કરું? મારા જીવનું જોખમ છે, હું ક્યાં જાવ અત્યારે?
ક્યાં ને કોના ફોનમાં ફોન કર્યો છે ભાઈ?
હા,
કોના ફોનમાં ફોન કર્યો છે?
હા, મારો જ નંબર છે.
હા, તમે ગુજરાત પોલીસના તમે સિમ્બોલ માર્યા છે,
હે?
ગુજરાત પોલીસના સિમ્બોલ રાખ્યા છે ઓલામાં ટ્રુ કોલરમાં.
ખબર નથી કઈ ટ્રુ કોલર માંથી કે હશે, આમાં કઈ છે નહીં, મેં ફોન હમણાં જ.
એટલે એ તો તમારો નંબર હોય તમને ખબર હોય છે ને મારા ભાઈ.
ઓકે ઓકે સર, હવે અત્યારે હું શું કરું?
પોલીસ સ્ટેશન ફરિયાદ આપો,
હા
બરાબર? અને પોલીસ વાળા ફરિયાદ ન લે ત્યારે મને કયો.
હા,
એટલે આપણે કહીએ ને, જોકે મેં તમારી ફરિયાદના અનુસંધાન મેં અમારા પીએસઆઈ વાતે કરી હતી, બરાબર?
ઓકે. ઓકે.
મારે વાત થઈ હતી પીએસઆઈ સાથે, હવે આવું આવું છે, તો કે ના ના ભાઈ, છોકરીના ને છોકરાના બેયના મા બાપ ભેગા હતા.
હા.
એ કે તમારા મમ્મી પપ્પા સાથે હતા?
ના, નતા.
તો એ તો એવું કહે છે કે હતા એમ.
મોમ હતા મારા, ખાલી બહાર ઉભા રાખ્યા હતા, અમને અંદર લઈ જ નથી ગયા.
તો અત્યારે તમે કેમ એવું કહો છો? કાલે તમે નસડી ના પાડતા હતા. એટલે
એટલે મોમ તો એમ તો જોડે હતા, પણ અમને ક્યાંય અંદર જ નથી જવા દીધા, નથી જોડે રહેવા દીધા એવું.
હા, તો તમને કોણ અત્યારે ધમકાવે છે કયો?
અત્યારે ગામના બધા હશે એ આવે છે. હમણાં મારા ભાઈનો ફોન આવ્યો હતો, એ કે આખા ગામમાં.
કોણ પણ ગામના બધા એટલે કોણ? નામ આપો ને, આપણે નામ સાથે એને ગોઠવીએ.
અત્યારે તો હજી કોઈ આવ્યું નથી. મારા ભાઈએ કીધું કે આવી રીતના છે એ કે ગામમાં વાયરલ થઈ ગયું છે, એટલે પેલા મને કીધું કે હવે તું ક્યાંક નીકળી જા.
તો હા, તો ભાઈ ક્યાં નીકળી જવાનું? ક્યાંય નીકળી તો કોઈ આવે ને પોલીસને ફોન કરીને કહી દેવાનું, બરાબર?
હા.
કારણ કે કાંઈ થાય નહીં, જવાબદારી તમારી રહે. તમે આ કર્યું છે એટલે આ બધું થયું છે. જો તમારી ફાટતી હોય ને તો પછી છોકરીને ભૂલી જાવ, એટલે હું બધું પૂરું કરી દઉં.
ઓકે. હા.
અને લડવું હોય તો લડો, કેમ કે તમે આ ગુલામીઓ કરી છે ને એટલે જ અમારે અત્યારે હેરાન થાય છે.
હે.
લડતા કેદી શીખશો?
અરે સાહેબ, લડવું તો હે, પણ આવી રીતે લડવાનું થોડું હોય, કેસ કરીને.
તો લડવું પડે ભાઈ. તો પ્રેમ કરતા પેલા વિચારાય કે આપણે કોની છોકરીને પ્રેમ કરીએ.
હા. હા.
હા,
ડિલેટ તમે કરશો તો બધાયમાંથી વહી જાહે કે તમારામાં એકમાંથી જ જાહે?
હવે એ તો મારી સિવાયના બીજા ઘણા ચડાઈ દીધા છે.
એ જ ને, તો હું ડિલેટ કરીને હવે
એને ડિલીટ ન કરે. મેં કીધું એ લડી લ્યો, લડતા શીખી જાઓ.
લડવું કેમ? કોક સપોર્ટમાં તો હોવું જોઈએ ને.
તો પણ આવડો મોટો શું, કોણ ના પાડે?
ઓકે, તમે અહીંયા મારી જોડે તો નથી સાહેબ.
હું જોડે હોય તો જ સપોર્ટમાં હોય, એવું હોય?
એમ નહીં, અહીંયા હું એક.
કેટલું ભીણો ભાઈ, કેટલું ભીણો?
હે. બીકોમ કરું હું.
તો ખોટું કર્યું તે, દાડીએ ચડી જા.
એમ નહીં, એમ નથી કેતો કે અહીંયા કોક મારે ભેગું તો હોવું જોઈએ ને, ફેમિલી ના ને બધા.
તો પણ બીકોમ કર્યું છે તો કાયદો ક્યારેય વાંચ્યો જ નથી,
વાંચો હે ને.
તો પછી ખબર નથી પડતી શું કરવું જોઈએ. આ બધા મહામાનવ વાણે આ તમારી વાણે મહેનત કરી કરીને મરી ગયા, તમે એટલું ભીણા, તમને એટલું નથી ખબર પડતી કે તમારે શું કરવાનું.
ઓકે. ઓકે, ભલે હાલો, તો હવે શું કરવું આગળ બોલો.
હું તો કોઈ ધમકી દેવા આવે ત્યારે પોલીસને ફોન કરીને કહી દેજો કે મને અહીંયા આ લોકો ધમકાવે છે, મને પ્રોટેક્શન આપો ને, કે મને કોઈ પણ મારી જાય ને જવાબદારી તમારી રહે, બરાબર?
હા. હા. ઓકે.
અને પછી મને ફોન કરજો, હું મારી પાસે પીએસઆઈ નંબર કહી દે એને ગુજરાતીમાં.
ઓકે.
હા, હલો,
વસંતભાઈ, હું એડવોકેટ રાજુભાઈ બોલું છું.
હા બોલો.
હા સાહેબ, બોલો, ડિલેટ કરી નાખો ને યાર, તમારી મહેરબાની યાર.
એટલે શું કરવાનું છે એમાં? ડિલીટ કરવાનું કારણ શું?
અમારે એ સમાધાન થઈ ગયું અમારે, એટલે વસંતભાઈ અમે છે ને હાવ હાવ હાવ.
સમાધાન તો અને એ છોકરો તો મને ફોન કરીને એવું કહે છે કે મને બીક લાગ, તમે વાયરલ કર્યું છે, લોકો અમને મારે એની બીક છે એટલે તમે ડિલીટ કરી નાખો.
ના ના, જી જી,
તમે કહો સમાધાન કરો.
ના ના, સોરી હું એના એના એના
એટલે ફાઇનલ કયો તમે કયો એ પ્રમાણે હું બોલીને પછી સમાધાન કરીશ કે ભાઈ આમાં આ પ્રકરણમાં આમ વિષય પૂરો થઈ ગયો છે એટલે આપણે કાઢી નાખીએ.
આજે કાઢી નાખો ને, સોરી, આપણા ને આપણા છે યાર, તમે થોડીક અમને મદદ કરો, તમારે અમે અપેક્ષા રાખતા હોય.
એટલે હું કહું, હા તો મદદ કરવા હાટું જ આ હળગાવ્યું છે. હવે તમને કોઈ હળી કરે તો મને કહો. આ મદદ કરવા જ આ હળગાવ્યું છે, બરાબર?
100%, 100%. મને તમારો અભિપ્રાય મને.
પણ તમે એમ નહીં સાહેબ, તમે વકીલ થઈને જો બીતા હોવ ને તો એ વસ્તુ યોગ્ય નથી.
જી જી. ના ના, બીવાનું બીવાનું સાહેબ, ના બીવાની સાહેબ.
તો પછી હાલવા દો, લડી લ્યો. અને છોકરાને કોર્ટ પણ તો તમે સાહેબ વકીલ છો, મારે તમને જ ન કહેવું પડે.
ના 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 ના, સોરી યાર, હું તમને છે ને મહેરબાન તમારી મારી જ્ઞાતિ પ્રત્યે તમારા પાસે હું છે ને જે હોય માફી માંગી લઉં, બરોબર છે? મારા પાસે તમારા માફી માંગી મને છે ને કઈ મને હું નીચો નથી થઈ જાય.
ના ના સાહેબ, માફી માંગવાની વાત નથી, પણ હું તો એમ કહું છું કે જે થયું છે ને સામે લડવું જોઈએ.
ના ના, હવે પણ મેટર વસંતભાઈ, મેટર પૂરી થઈ ગઈ, સોરી યાર.
પૂરી થઈ નથી હજી, ઓલા છોકરાનો ફોન આવ્યો ને 10 મિનિટ નથી થઈ.
હું ના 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 ના, મેટર પૂરી થઈ ગઈ. હું એના મોટા બાપુ બોલું હું.
અરે પણ સાહેબ, હજી ઓલા છોકરાનો જેનો વાત થઈ ને એનો ફોન આવ્યો ને 10 મિનિટ નથી થઈ, તમે એમ કેમ કહો કે મેટર પૂરી થઈ ગઈ?
હા હા હા, મને છોકરી ફોન કર્યો કે સાહેબ એ કે છે ને એ કે હમણાં મેં સાહેબ છે ને ભાઈ કે ચાલુ એ કે ફોન છે કે જરાક મોટા બાપુ વાત કરી લ્યો ને મને એ કે પ્લીઝ એ કે હું ડિલીટ કરી નાખે સાહેબ. એ કે હું હમણાં વસંતભાઈને વાત કરી લઉં.
હા તો કાંઈ વાંધો નહીં, હું કાઢી નાખી, પણ લોકોને ના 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 ના, એમાં મહેરબાનીની વાત જ ન હોય.
હા હા, બસ તમારી મહેરબાની. અને મારા પાસે એક દી મહેમાન, મારો મહેમાન થાવ તમે સાહેબ.
હું તો સમાજ માટે થઈને કરતો હોઉં, મને કાંઈ બીજું પીડું ન હોય, બરાબર?
100%, 100% તમને ધન્યવાદ છે. મારે
અને મેં તો કાલે રાત્રે એને કીધું હતું કે તને કોઈ હળી કરવા આવે ને અને પોલીસ ધ્યાન ન દે તો મને કહેજે, હું તમ તારે
ડીડી સાહેબ તમારું છે ને મારા મિત્ર છે ખાસ ડીડી સોલંકી સાહેબ છે ને રાજકોટ, મને કે નજીભાઈ કે મારું નામ દઈ તો સાહેબ કાઢી નાખી કે તમે ઉપાધિ ન કરો યાર.
વાંધો નહીં, હાલો હું એક કામ કામમાં છું હમણાં.
હાલો હાલો સાહેબ, જય thank you સાહેબ. હા, જી જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ.
હાલો.
તમે કાઢો કાન ક્યારે રેકોર્ડિંગ?
હે,
This call will be recorded.
તમે કાઢો ને રેકોર્ડિંગ એમ.
એટલે મને તમે સામે ધમકી આપો છો શું?
ધમકી એટલે હું તમારો જ છે ભાઈ.
હા તો મારા હોય જ ધમકીઓ દે, બીજા જ નથી દઈ શકતા.
તમને રિક્વેસ્ટ કરવી આપણે, એ પછી ના પાડે ભાઈ, અમારે કંટાળો અમારે
પછી એને મેં કીધું કે તમે કોઈ કાંઈ કહે ને ત્યારે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી દેજો, ઓલો ફોન કરી દેજો અને મને ફોન કરજો.
પોલિસી એના ભેગી જ છે, પોલિસી ના ભેગી છે ભાઈ.
તમારી પાસે પુરાવો છે પોલીસ એને ભેગી છે એવું?
હા, ત્યારે ત્યારે જ એને લઈ ગયા ને જો અમે હે ને.
શું પુરાવો છે? હા, એ બધી તો મેં એની હારે વાત કરી લીધી, પોલીસ વાળા પીએસઆઈ હવાર મારે વાત થઈ ગઈ, બરાબર?
હા હા,
એ બધી મારે વાત થઈ ગઈ. તમારી પાસે પુરાવો હોય તો દો, તમે પોલીસ માથે આક્ષેપો કેમ કરો છો? નકર હવે હું આ ચડાવીશ કે તમે પોલીસ માથે આક્ષેપો ખોટા કેવી રીતે કરો એ.
પીએસઆઈ કોણ હે? તો તમે અમારે થઈને તમે અમારું ઓલું કરો.
હા, એ તો ખોટું હોય તો હું ગમે ને ચડાવી દઉં.
હા હા,
હા, ખોટું હોય ને એટલે હું ગમે ને ચડાવી દઉં. એ પછી મારો બાપ હોય ને તોય ચડાવી દઉં.
અમે હાચા અમને અરે વાત સાંભળો ભાઈ, સાચા ભાઈ એને હારી ગયેલો માણસ એમને તમને એમ કહું.
તો પણ એને મેં કીધું કે હું તારી બાજુ ઊભો છું, બરાબર? તો પ્રેમ કરતા પેલા વિચારે કે આપણે કોની છોકરીને પ્રેમ કરીએ, ફાટીને ગળામાં આવે.
વાત સાચી છે.
ત્યારે વિચાર્યું હતું
હા હા, હવે રેવા દો ને ભાઈ.
બધું આગળ પાછળનું બધું વિચારીને પછી કહું આવી સમાજની છોકરીઓને પ્રેમ કરવા નીકળાય.
વાત સાચી છે.
હા, એટલે આક્ષેપો ખોટા ન હોય મારી પાસે. મારી પાસે બધું હોય ને બધું રેડી જ હોય. હું હમણાં ડિલીટ કરી નાખી, પછી આ મૂકીશ કે આ ભાઈને ભી પડી હતી ને એટલે મેં ડિલીટ કર્યું છે.
અરે બિચારો અરે ભાઈ રેવા દો, આ વાંધો નહીં, ભલે ભીડ પડી હોય, અમે ગરીબ માણસ ભાઈ, અમારે કઈ.